કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે હાઇડ્રોકાર્બનનો ચોથો ભાગ હવે જોઈશું, એરીન. અને એરીન જે આપણે થિયરી જોઈ એના રિલેટેડ એમસીક્યુ જોઈએ. એમસીક્યુ નંબર એક, બાયફિનાઇલ. મિત્રો, બાયફિનાઇલ જે છે એ પહેલાં આપણે જોઈએ બાયફિનાઇલ. આ છે બાયફિનાઇલ. ઓકે, તો બાયફિનાઇલની અંદર કેટલા સિગ્મા અને કેટલા પાય? તો આને ગણવા માટે આપણે આ બંધારણ આ રીતે લખી દઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ અને છ થઈ ગયું. હવે અહીંયા દ્વિબંધ, અહીંયા થયું. અહીંયા બધી જગ્યાએ શું હોય? એક એક હાઇડ્રોજન. વેલેન્સી ચાર થાય છે એ બધું ચેક કરી લેવાનું. જો કાર્બન એક, આ ચાર, કાર્બનની આજુબાજુ ચાર વેલેન્સી થવી જોઈએ. એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર થઈ ગયું. ત્યારબાદ સિંગલ હોય એ સિગ્મા, ડબલ હોય તો સિગ્મા અને પાય. તો ચલો હવે આપણે અહીંથી ગણીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, ત્રેવીસ સિગ્મા, ત્રેવીસ સિગ્મા અને છ પાય. એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ પાય. ત્રેવીસ સિગ્મા અને છ પાય. નેક્સ્ટ, કાર્બોક્સિલિક એસિડના ડીકાર્બોક્સિલેશન માટે ડીકાર્બોક્સિલેશન માટે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? Soda lime, soda, caustic soda અને lime, quick lime, N A O H plus C A O, soda lime. તો આ ક્યાં છે? N A O H plus C A O, answer C. નીચેના પૈકી ખાલી જગ્યા એરોમેટિક છે. એરોમેટિક એટલે જે હ્યુકેલ્સના નિયમનું પાલન કરે. તો એ નિયમ શું છે? Four n plus two pi electron.
બંધારણ જે છે એ કેવું હોવું જોઈએ? બોલો, તો કે ચક્રીય સમતલીય બંધારણ હોવું જોઈએ, એમાં four n plus two pi electron હોવા જોઈએ, સંસ્પંદન થતું હોવું જોઈએ, તો આપણે એને એરોમેટિક કહીશું. અહીંયા નથી, કારણ કે આ સંકરણ S P three same to same અહીંયા પણ નીકળી ગયું નહીં, બરાબર. હવે અહીંયા ધ્યાનથી જોવો, આમાં એક બે ત્રણ અને ચાર ફોર પાય ઇલેક્ટ્રોન છે, એ નહીં ચાલે. એક બે ત્રણ ચાર પાંચ અને છ, અહીંયા છે સિક્સ પાય ઇલેક્ટ્રોન. એન બરાબર વન મૂકો, સિક્સ પાય ઇલેક્ટ્રોન. સમતલીય બંધારણ, સમતલીય ચક્રીય બંધારણ છે, રેઝોનન્સ આનું થઈ શકે છે. જો એટલે અહીંયા બધા નિયમનું પાલન થાય છે, માટે આન્સર શું આવશે? ડી, એરોમેટિક છે. હવે જો એરોમેટિક નથી તો આ છે, જો રેડી સેમ આ અહીંયા એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ પાય ઇલેક્ટ્રોન, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ પાય ઇલેક્ટ્રોન. અહીંયા four n plus two, n બરાબર વન મૂકો, ચાર એકા ચાર ને બે છ, છ પાય ઇલેક્ટ્રોન. એન બરાબર બે મૂકો, ચાર દો આઠ ને બે દસ, દસ પાય ઇલેક્ટ્રોન. સેમ એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ પાય ઇલેક્ટ્રોન. એક બે ત્રણ અને ચાર, ફોર પાય ઇલેક્ટ્રોન. તો આ નહીં આવે, આન્સર આવશે ડી, એરોમેટિક નથી, બરાબર. આમાં શું? Four n plus two six pi electron, બરાબર. તો લાસ્ટ જે છે ડી, એમાં શું હ્યુકેલ્સના નિયમનું પાલન થતું નથી, માટે તે એરોમેટિક નથી. બેન્ઝીનની જલદ, બેન્ઝીન સાંદ્ર એચ એન ઓ થ્રી, સાંદ્ર એચ ટુ એસઓ ફોર, પચાસથી સાઠ અંશ સેલ્સિયસ ટેમ્પરેચરે નાઇટ્રેશન કરવામાં આવે તો નાઇટ્રોબેન્ઝીન મળે. એનું ફરીથી H N O three, further nitration H two S O four, એંસીથી નેવું અંશ સેલ્સિયસ ટેમ્પરેચર. એનઓ ટુ એ મેટા નિર્દેશક છે, તો હવે દાખલ થતો સમૂહ મેટા પર જશે.
તો અહીંયા ટેમ્પરેચર એંસીથી નેવું એટલે ત્રણસો ને ત્રેપનથી ત્રણસો ને ત્રેસઠ કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવાનું કીધું છે, એટલે નાઇટ્રેશન પ્રોસેસ બે વાર થઈ છે. પહેલું નાઇટ્રેશન પચાસથી સાઠ, સેકન્ડ નાઇટ્રેશન એંસીથી નેવું. મિત્ર, આ યાદ રાખજો, પચાસથી સાઠ કે રીતે યાદ રહેશે? એચ એનઓ થ્રી પરથી આપણે યાદ રાખીશું. પરમાણુની સંખ્યા ત્રણ ને એક, ચાર ને એક, પાંચ, પાંચ પરમાણુ, એટલે ટેમ્પરેચર પચાસથી સાઠ. એટલે તમને કદાચ ભૂલાઈ જાય તો આને તમે આ રીતે યાદ રાખી શકો છો કે પચાસથી સાઠ એ ખાલી એકવાર નાઇટ્રેશન થશે. ટેમ્પરેચર વધારશે વધારીશું તો બીજી વાર નાઇટ્રેશન થઈ અને meta dinitro meta dinitrobenzene meta dinitrobenzene મળશે. નીચેના પૈકી કયું સંયોજન ઇલેક્ટ્રોન અનુરાગી નાઇટ્રેશન? એકચ્યુઅલી નાઇટ્રેશન એ નાઇટ્રોનિયમ આયન ઈ પ્લસ, જે શું છે? ઇલેક્ટ્રોન અનુરાગી. ઇલેક્ટ્રોન અનુરાગી છે, અનુરાગ એટલે પ્રેમ. તો જ્યાં વધારે ઇલેક્ટ્રોન હશે, જ્યાં વધારે પ્રેમ હશે ત્યાં એ જશે. તો જો હવે સૌથી વધારે પ્રેમ ક્યાં છે? આ બેન્ઝીન છે, ટોલ્યુઇન, બેન્ઝોઇક એસિડ અને નાઇટ્રોબેન્ઝીન. તો આ બધા જે સમૂહ છે, આ બે એ કેવા છે? ઇલેક્ટ્રોન જે છે આકર્ષક, ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ છે, એટલે ઇલેક્ટ્રોન ત્યાં ઘટે છે, આ ખેંચી જશે, બરાબર? આ ખેંચવા વાળા electron withdrawing group, electron withdrawing group. Okay, ચલો આ બેન્ઝીન છે. આ જે છે એ શું કરશે? હાઇપર કોન્જ્યુગેશન દ્વારા ઇલેક્ટ્રોન એમાં જશે, એટલે ઇલેક્ટ્રોન જે જે આપશે, મતલબ આ જે ઓર્થોપેરા નિર્દેશક સમૂહ, તો ઓર્થોપેરા ડાયરેક્ટિંગ ગ્રુપ હોય એ શું કરે? તો ઇલેક્ટ્રોન જે ડેન્સિટી વધારે એટલે ઇલેક્ટ્રોન ઇઝીલી અહીંયા આવી શકે છે આમાં, આ ત્રણેયની સાપેક્ષમાં. ઓકે, ચાલો તો અહીંયા કીધું છે કે અતિ સક્રિય, તો ટોલ્યુઇન પ્રત્યે અતિ સક્રિય છે. કેમ? કારણ કે જેટલું ઇલેક્ટ્રોન ડેન્સિટી, તો જે ગ્રુપ ઇલેક્ટ્રોન ડેન્સિટી વધારે, ઇલેક્ટ્રોનની ઘનતા વધારે હોય, એટલે જેટલા રૂપિયા વધારે હોય એના તરફ આ આકર્ષિત જલ્દી થશે.
તો ઓર્થો અને પેરા ડાયરેક્ટિંગ ગ્રુપ એ ઓર્થો અને પેરા પર ઇલેક્ટ્રોનની ડેન્સિટી વધારે છે, એટલે આ આવનાર જે છે એ ઓર્થો અથવા પેરા પર આવે છે ઇઝીલી આની સાપેક્ષમાં. ક્લિયર? નેક્સ્ટ, જ્યારે એફઈબીઆર થ્રીની હાજરીમાં નાઇટ્રોબેન્ઝિન બ્રોમિન સાથે nitrobenzene B R two F E B R three, આ બ્રોમિનેશન થયું. નાઇટ્રો ગ્રુપ જે છે એ કેવું છે? તો કે નાઇટ્રો જે છે એ ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ છે, એટલે અહીંયા ઇલેક્ટ્રોનની ડેન્સિટી ઘટી જાય. ખાલી ઇલેક્ટ્રોનની ડેન્સિટી ખાલી મેટા સ્થાન પર હોય. તો હવે આવનાર જે સમૂહ છે એ ક્યાં આવશે? તો કે મેટા સ્થાન પર, મેટા સ્થાન પર. એટલે આને શું કહેવાય? મેટા બ્રોમો નાઇટ્રોબેન્ઝિન. તો મેટા બ્રોમો નાઇટ્રોબેન્ઝિન બનશે. તો અહીંયા જુઓ, મેટા કાર્બન પરથી ઇલેક્ટ્રોન ઘનતા, મેટા કાર્બન પર ઇલેક્ટ્રોન ઘનતા એ ઓર્થો અને પેરા સ્થાન કરતા વધારે હોય. એનઓ ટુ લાગે એટલે જો ભાઈ આવે ને તો ઓર્થો અને પેરા પર આવે ને જાય તો ઓર્થો અને પેરા પરથી જાય, રેઝોનન્સને આધારે. ઓકે, ચલો તો અહીંયા આપણે જોઈએ ઇલેક્ટ્રોન ખેંચાય જાય તો કઈ જગ્યાએથી ઓછા થવાના છે? ઓર્થો અને પેરા પર. તો આની સાપેક્ષે આની પાસે શું વધારે છે? તો કે ઇલેક્ટ્રોનની ઘનતા. એટલે દાખલ થતો અહીંયા બ્રોમોનિયમ આયન એ અહીંયા કેમ આવ્યો? તો એ વસ્તુ આ બતાવી છે કે મુખ્ય નિપજ તરીકે આપણને કઈ મળે? તો કે મેટા બ્રોમો નાઇટ્રોબેન્ઝિન મળે. બરાબર, આન્સર આવશે એ. ખ્યાલ આવ્યો? ખેંચવાવાળા છે, જો આપવાવાળા હોય, એક વસ્તુ વિચારો અહીંયા, ધારો કે અહીંયા ઓએચ લાગેલો છે, તો એ શું કરશે? આપશે. હવે જ્યારે ઇલેક્ટ્રોન આપે છે ત્યારે ધ્યાન રાખજો મિત્રો, રેઝોનન્સને કારણે, આ જે રેઝોનન્સ થાય ત્યારે, તો એ જે રેઝોનન્સ થાય છે એને કારણે ઓર્થો અને પેરા ઉપર, ઓર્થો અને પેરા પર ઇલેક્ટ્રોનની ડેન્સિટી વધે છે. કોની સાપેક્ષે? તો કે મેટાની સાપેક્ષે. પણ અહીંયા જો આ ગ્રુપ લાગ્યો હોય એનઓ ટુ, તો ત્યાંથી ઇલેક્ટ્રોન બધા ખેંચાઈ જાય છે, તો મેટા સ્થાન પર એમને એમ રહેશે, મેટા સ્થાન પર એમને એમ રહેશે. ક્લિયર? સમજ પડી ગઈ? સમજ પડી કે નહીં? ચલો, એટલે આ વસ્તુ આપણને કીધું. હવે આગળ જોઈએ.
એફઈસીએલ થ્રીની હાજરીમાં ટોલ્યુઇનની, ટોલ્યુઇન કોને કહેવાય મિત્ર? બેન્ઝીનની ઉપર સી એચ થ્રી અને આપણે કહીશું ટોલ્યુઇન. એફઈસીએલ થ્રીની હાજરીમાં C L two F E C L three is nothing but chlorination. અને હમણાં કીધું દીકરાઓ, આ જે સી એચ થ્રી જે છે એ ઓપી ઓપી ઓ અને પી નિર્દેશક અસર બતાવે, એટલે આવનાર જે આ ક્લોરોનિયમ આયન છે એ ક્યાં આવશે? ઓર્થો પેરા પર. તો અહીંયા તમને નિપજ કઈ બનશે? ઓર્થોપેરા. અહીંયા સીએલ છે, આ ઓર્થોક્લોરોટોલ્યુઇન, પેરાક્લોરોટોલ્યુઇન, એટલે ઓર્થો અને પેરાક્લોરોટોલ્યુઇન. એક્સ આપેલો છે, એનું જ્યારે ઓક્સિડેશન કેએમએનઓ ફોર કેઓએચ ગરમ કરી અને જો આપણને સી ડબલ ઓ એચ મળતો હોય તો એક્સ એ શું હોય? તો એક્સ જે છે આ તમે પ્રબળ ઓક્સિડેશન કરતા લીધો છે એટલે એક્સ એ ટોલ્યુઇન છે, કારણ કે જ્યારે આપણે ટોલ્યુઇનની ટોલ્યુઇનનું બતાવીએ પ્રમાણે ઓક્સિડેશન કરીએ, બરાબર, આ બધું અહીંયા આપણે લખીએ તો મળશે શું? Benzoic acid. Ready? કયું ઉપર છે જ કે એમએનઓ ફોર કેઓએચ અને ડેલ્ટા. બીજું વાય જે છે એ શું હોઈ શકે? તેમાંથી બેન્ઝોઇક એસિડ મળશે, સીએઓએચ ટ્વાઇસ, જળ વિભાજન કરેલું છે. મિત્ર એક વસ્તુ જો, ટોલ્યુઇન આપણી પાસે છે, ચલો આ છે, એનું જો આપણે ક્લોરિનેશન કરીએ સૂર્યપ્રકાશવાળું એકસો ને અગિયાર અંશ સેલ્સિયસ તાપમાને, તો પહેલા આપણને મળશે સીએચ, અહીંયા જે છે C H two Cl minus HCl benzyl chloride. એનું ફરીવાર પાછું સૂર્યપ્રકાશવાળું ક્લોરિનેશન કરીશું એકસો અગિયાર અંશ સેલ્સિયસ તાપમાને, માઇનસ એચસીએલ કરીશું તો અહીંયા આપણને મળશે શું? તો એ આપણને અહીંયા મળશે C H C L two C H C L two, બરાબર. આ બેન્ઝાઇલ ક્લોરાઇડ, આ છે બેન્ઝીન ઉપર સીએચ. એક વસ્તુ સાંભળો, જો બેન્ઝીન ઉપર સીએચ ટુ હોય તો એને આપણે કહીશું બેન્ઝાઇલ, બેન્ઝીન ઉપર સીએચ હોય તો એને આપણે કહીશું બેન્ઝાલ, અને બેન્ઝીન પર ખાલી સી હોય તો એને આપણે કહીશું બેન્ઝો. તો આ શું છે? બેન્ઝાલ ડાયક્લોરાઇડ. એનું ફરીવાર પાછું એકસો ને અગિયાર અંશ સેલ્સિયસ માઇનસ એચસીએલ કરીશું તો બેન્ઝીન ઉપર સીસીએલ થ્રી. આને શું કહીશું? બેન્ઝો ટ્રાયક્લોરાઇડ. હવે એ બેન્ઝો ટ્રાયક્લોરાઇડ જે મળ્યો, એ બેન્ઝો ટ્રાયક્લોરાઇડનું આપણે સીએઓએચ ટ્વાઇસ જળ વિભાજન કરીશું ત્યારે આના જળ વિભાજનથી મળશે શું? તો કે C double O H. Same to same વસ્તુ આપણે લખીએ, સીએઓએચ ટ્વાઇસ દ્વારા જળ વિભાજન કરવામાં આવશે ત્યારે આન્સર શું આવશે આપણો? Benzoic acid. તો આ છે ટોલ્યુઇન અને પેલું છે બેન્ઝો ટ્રાયક્લોરાઇડ. ટોલ્યુઇન અને બેન્ઝો ટ્રાયક્લોરાઇડ. હવે જો આપણે આનું તો જળ વિભાજન થઈ ગયું છે, સેમ ટુ સેમ આનું જ્યારે જળ વિભાજન કરીશું તો બેન્ઝાલ્ડિહાઇડ મળશે અને આનું જ્યારે જળ વિભાજન કરીશું ત્યારે બેન્ઝાઇલ આલ્કોહોલ મળશે. શું મળશે? Benzyl alcohol. તો આપણો આન્સર શું આવશે? હા, બેન્ઝોટ્રાયક્લોરાઇડ અને toluene, answer A. Next, benzene જે છે બેન્ઝીન જે છે એની સીએચ થ્રી સીએલ નિર્જળ એએલસીએલ થ્રી, અર્થાત આ જે છે સીએચ થ્રી પ્લસ અહીંયા લાગી જશે, બનાવશે ટોલ્યુઇન. સિમ્પલ છે, ટોલ્યુઇન. રેડી? હવે આ જો નિર્જળ એએલસીએલ થ્રી, આ બેન્ઝીન, આ બંનેની જ્યારે રિએક્શન થશે ત્યારે પહેલા આપણે જોઈ લઈએ શું છે. તો કે C H three two time C H, C H three two time C H, C H two Cl, એની જ્યારે એએલસીએલ થ્રી સાથે રિએક્શન કરીશું ત્યારે C H three two times C H C H two plus plus A L C L four minus. પણ આ જે કાર્બોકેટાયન છે એમાં વન ટુ હાઇડ્રાઇડ શિફ્ટ થઈ અહીંયા શું બનશે? તો કે C H three two times આ એચ અહીંયા આવશે. આપણે હાઇડ્રાઇડ શિફ્ટ કરવાનું છે એટલા માટે આ એચ જે છે અહીંયા આવશે, અહીંયા આવી જશે સી એચ થ્રી. આ થઈ ગયો, બરાબર, એકદમ સ્ટેબલ કાર્બોકેટાયન. એને વ્યવસ્થિત રીતે લખીએ તો આ રીતે બન્યું સી પ્લસ અને સી એચ થ્રી બે ને ત્રણ ટાઈમ્સ.
તો પેલો તો કેવો હતો? વન ડિગ્રી છે. આ જે છે આ થ્રી ડિગ્રી છે. તેનો અર્થ આ વધારે સ્ટેબલ થયો, કારણ કે આ જે સી પ્લસ છે એ એક, બે અને ત્રણ કાર્બન સાથે જોડાયેલો છે. કેટલા સાથે? ત્રણ સાથે. એકચ્યુઅલી આ શું હોય એ તો તમને ખ્યાલ જ છે. તો સ્ટેબલ કાર્બોકેટાયન બની ગયો છે. અહીંયા આપણે શું કર્યું? વન ટુ હાઇડ્રાઇડ શિફ્ટ કર્યું. શા માટે કર્યું? સ્ટેબલ કાર્બોકેટાયન માટે. તો હવે આ જે છે આ ઇલેક્ટ્રોન અનુરાગી જે છે એ અહીંયા જોડાશે, તો એ ત્યાં જોડાશે એટલે આ રીતે આવશે સી અને C H three three times. પણ મિત્રો હવે જ્યારે આનું તમે ઓક્સિડેશન કરશો તો એક નોંધ લખાવેલી છે, જોઈ લો જોઈ લો કે જ્યારે આ કાર્બન પર શું ન હોય? હાઇડ્રોજન ન હોય. જ્યારે એ કાર્બન પર હાઇડ્રોજન ન આવે એટલે ન હોય, હાઇડ્રોજન ન હોય તો ઓક્સિડેશન થતું નથી, નો રિએક્શન. તો આન્સર આવશે નન. આ ખાસ ધ્યાન રાખજો છોકરાઓ. બાકી તમે જનરલી જે લાગેલું છે તે જોઈન્ટ કરી દેશો તો ગેરમાર્ગે દોરાશો, કારણ કે એની પાસે હાઇડ્રોજન છે, હાઇડ્રોજન હશે એટલે તમે જવાબ શું લખીને આવશો? C double O H. એટલે એકદમ ધ્યાનથી જો આવું જ્યારે હોય છે કાર્બોકેટાયન જ્યારે પણ બને છે દીકરા ઓર્ગેનિકની અંદર, ત્યારે હંમેશા વિચારવાનું કે કાર્બોકેટાયન જે છે એ શિફ્ટ થઈને ઓછા સ્થાયીમાંથી જો વધુ સ્થાયીમાં જાય છે, જો એ વધુ સ્થાયીમાં જતા હોય તો એ કામ પહેલાં કરવાનું છે આપણે. તો મિત્રો જેમ કીધું એ રીતે ધ્યાન રાખજો અને જે રીતે જેટલી પણ તેમને ટેકનિક આપી છે, જે ધ્યાન રાખવાનું કીધું છે ત્યાં ધ્યાન રાખજો. Thank you મિત્રો, thank you for watching. હવે ફરીથી મળીશું નવા ટોપિક સાથે.